આ છે અમરેલી એસપી કચેરી. ગત તારીખ 28 નવેમ્બરે અમરેલીના નાયબ મામલતદાર રાજુ તેરૈયાની માતા અને નિવૃત્ત શિક્ષકના ધર્મપત્ની પ્રભાબેન તેરૈયાની પોતાના ચિતલના જસવંતગઢ ગામે રહેણાંકી મકાનમાં ગળું કાપીને નિર્મમ હત્યા કરવામાં આવી હોવાની વિગતો જાહેર થતા પોલીસ તંત્રમાં દોડધામ મચી હતી. નાના એવા ગામડાઓમાં સીસીટીવી વધુ ના હોય અને મૃતક પ્રભાબેન તેરૈયા ગામની છેવાડેના મકાનમાં રહેતા હોવાથી પોલીસની હત્યા કોણે કરી તે અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. વ્હાઇટ શર્ટમાં આ મોટી મૂછ ધરાવતો અદબ વાળીને ઉભેલો છે મૃતક પ્રભાબેન તેરૈયાનો હત્યારો. જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના બાવાના જાંબુડા ગામનો નયન જોશી, જે પ્રભાબેન તેરૈયાનો જમાઈ થાય છે અને 11 વર્ષમાં જીવન સંસારમાં પત્ની સાથે મનદુખ થતા અવારનવાર પિયરમાં આવી જતી પત્નીને સાસુ પ્રભાબેન સહકાર આપતી હોવાથી જમાઈ નયન જોશીએ એક પ્રી પ્લાન યોજીને પોતાની વાડીમાં શેરડી કાપવાનું ધાર્યું લઈને બાઇક મારફતે 28 નવેમ્બરે જસવંતગઢ આવ્યો અને સાસુ પ્રભાબેન તેરૈયાની આગળ પાછળ ગળાના ભાગે ધારિયાથી ઘા મારીને હત્યા કરીને બાઇકમાં નાસી છૂટ્યો. પોલીસે આ હત્યારાને શોધવા આકાશ પાતાળ એક કર્યા. અનેક સોર્સ અને સર્વેલન્સ દ્વારા 14 ટીમો બનાવીને જિલ્લાના ચુનંદા 200 પોલીસની ટીમ બનાવી અલગ અલગ એંગલ વડે તપાસ કરતા એક બાઇકમાં યુવક થેલી લઈને નીકળતો જોવા મળ્યો. પોલીસે તે અંગે ઝીણવટભરી તપાસ કરતા રાંઢિયા ગામે પણ સીસીટીવીમાં આ હત્યારો હોવાની શંકા અને બાઇકના આધારે પોલીસે તપાસ કરતા આ બાઇક મૃતક પ્રભાબેનના ઘરની બહાર બેસણા વખતે જોવા મળતા પોલીસે આ બાઇક કોની અને ત્યારે જમાઈ નયન જોશીની બાઇક હોવાનું સામે આવ્યું. પોલીસે નયન જોશીને ઉપાડી લીધો અને ઉલટ તપાસ કરતા આખી હત્યાનો પર્દાફાશ થયો. અમરેલી એસપી હિમકર સિંહે મીડિયા સમક્ષ આરોપી નયન જોશીને લાવીને પ્રેસ કોન્ફરન્સ કરીને જમાઈના હાથે થયેલ સાસુની હત્યા પરથી પડદો ઉચક્યો હતો. પોતાની જ સાસુની હત્યા કરીને પરિવાર સાથે સાંત્વના આપતા હત્યારા જમાઈને પોલીસે પકડીને શેરડી કાપવાનું ધાર્યું કબજે લીધું હતું. જે બાઇક હતી તે પણ કબજે લઈને નયન જોશી સામે તપાસનો દોર આગળ ધપાવ્યો હતો. ત્યારે સાસુની હત્યા બાદ ખુદ જમાઈએ કરી હોવાનું ખુલતા જ ચકચાર મચી જવા પામી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.